નામ હિરલ બેલાની છે. મેં મારા 99.14 percentile આવ્યા છે. એમ તો ટેન્થ પહેલાં પહેલાં હાર્ડ લાગશે, because બધું નવું છે. કમ્પેરેટિવલી નાઇન્થ કરતાં ટેન્થ તો બહુ ઇઝી છે. બસ તમને પહેલાંથી જ તમારું રિવિઝન, પછી કન્ટિન્યુઅસ રીડિંગ કે જે મેડમ જે સલાહ આપે એ તમને વાંચવું જોઈએ. મેં એવું નહોતું કર્યું, પણ એટ લાસ્ટ છેલ્લે પછતાઈ હતી મેં અને એટ લાસ્ટ 3 મંથ્સ મેં કન્ટિન્યુઅસ રીડિંગ રાખ્યું, ત્યારે જઈને મેં મારું રિઝલ્ટ આવ્યું છે આ. પણ હું તમને કહીશ કે તમે પહેલાંથી જ રીડિંગ રાખો, જે મેડમ કે ટેસ્ટ વખત ભણો. ટેસ્ટ, જે દિવસ ટેસ્ટ હોય એ દિવસ નહીં ભણવાનું, કેમ કે એમ પછી એટ લાસ્ટ બહુ પ્રેશર આવી જાય અને આપણને એવું જ થાય કે ભાઈ, કંઈ આવડતું જ નહીં, કંઈ આવડતું જ નહીં. એવું એવું બધું નહીં કરવાનું. અને જે તમારા જે મેડમ છે, જે કોઓર્ડિનેટર છે, એ જેવું કે એવું જ કરવાનું. એ એટ લાસ્ટ બહુ જ બેટર રહે છે અને તમને તમારી બોર્ડ્સ આમ એકદમ ફ્રીલી તમે આપી શકો છો.
આપણો પરિચય?
હા.
નામ?
હિરલ બેન.
છે. मैं રુદ્રા ક્લાસની સ્ટુડન્ટ છું. एक्चुअली બધા એવું કહેવામાં આવે છે कि टेंथ बहुत मतलब बहुत हार्ड होता है, बट ऐसा नहीं होता है, because tenth में आप कंसिस्टेंसी जितना पढ़ोगे उतना अच्छा रहेगा। मैंने मतलब ज़्यादा टाइम टेबल नहीं बनाया था, बट जितना क्लासेस में होता था उतना ही रोज़ डेली रिवीजन होता था और जो संडे टेस्ट होता था उसकी वजह से मुझे 97.51 percentile मिले। और मैं वृंदा मैम का thank you कहना चाहूँगी कि उन्होंने इतना अच्छे से मुझे एसएस पढ़ाया कि मतलब मुझे एसएस से मतलब सब्जेक्ट से नफरत थी, मुझे इतना अच्छा लगने लगा और वृंदा मैम जैसे एसएस पढ़ाता है वैसा वडोदरा में कोई नहीं पढ़ा सकता।
Thank you.
March. મેં લુલા ક્લાસનો સ્ટુડન્ટ છું. લુલા ક્લાસમાં બધા જ ટીચર બહુ સારી રીતે ભણાવે છે. એ એમનો કોન્સેપ્ટ બહુ સારી રીતે ક્લિયર કરે છે. એ હંમેશા અમને સપોર્ટ કરે છે. એના જ કારણે મેં આજે 98.65 percentile achieve કરી પાયો છું. એટલે મને thank you કહેવું છે બધાને અને બધા સ્ટુડન્ટને કહેવા માંગુ છું કે Lulla class is the best classes. Thank you.
મારા 98.46 percentile આવ્યા છે અને 93 પર્સન્ટેજ આવ્યા છે. ટેન્થમાં મેં બહુ મહેનત કરી હતી. સ્ટાર્ટિંગથી જ મેં કન્સિસ્ટન્ટ રહ્યો હતો અને પ્રોડક્ટ મતલબ મેં ટાઈમ ટેબલ નહોતો બનાવતો, મેં ટુ do list બનાવતો હતો કે આજના આજના દિવસમાં શું શું કરવાનું અને એ કરીને જ મેં વાઇન્ડ અપ કરતો હતો. મતલબ કે તમે એટલું સ્ટ્રેસ ના લેશો ટેન્થને, એવું ના કરશો કે બહુ એમ એ થઈ જાઓ, પ્રેશર લઈ લો પહેલેથી, કે બહુ ઇઝી છે ટેન્થ. કન્સિસ્ટન્સીથી બધું કરો તો આવી જશે સારા માર્ક્સ. અને મેં મારા ટીચર્સને, એસ્પેશિયલી વૃંદા મેમને બહુ thank you કહેવા માગું છું. તેમનો બહુ સપોર્ટ રહ્યો છે અને મેં આ રિઝલ્ટ સારી રીતે એ કર્યું છે, તો thank you.
છે અને મેં લુલા ક્લાસીસની સ્ટુડન્ટ છું. તો અહીંયા બધા ટીચર્સ બહુ સારી રીતે ભણાવે છે અને એ લોકોએ જે રીતે ગાઈડન્સ આપ્યું હતું, મેં એ રીતે જ પ્રિપેરેશન કરી હતી અને જેના કારણે છેલ્લા જે 3-4 મહિના હતા, એમાં આરામથી રિવિઝન જ કર્યું હતું, મને કંઈ પ્રેશર નહોતું અને જેના કારણે હમણાં મારું ટેન્થનું રિઝલ્ટ છે એમાં મારા 98.65% હતા. તો મેં ટીચરને thank
છે. હું લુલ્લા ક્લાસ વાઘોડિયા રોડ ચલાવું છું. લુલ્લા સરના આશીર્વાદ અને જયરાજભાઈના ગાઈડન્સની અંદર આ બ્રાન્ચ ચાલે છે. એમના આશીર્વાદથી અમારી ત્યાં આજે 13 જણ A1 ગ્રેડમાં અને 23થી વધારે છોકરાઓ A2 ગ્રેડમાં આવેલા છે અને ક્લાસનું 100% પરિણામ અમે મેળવ્યું છે, જેની માટે બધા જ જેટલા પણ સ્ટુડન્ટ છે ક્લાસના એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
આપનું નામ?
મારું નામ વૃંદા નવાંગુર છે.
છે. મેં હમણાં ટેન્થ જીએસઈબી 2024માં 99.07 percentile અને 94.16 percentage આવે છે. મેં લુલા ક્લાસીસની સ્ટુડન્ટ છું. અહીંના ટીચર્સ, સ્ટાફે મને બહુ સપોર્ટ કરેલો છે. સારું રિઝલ્ટ માટે સારી ગાઈડન્સ આપી છે. દરેક સ્ટેપમાં ખાસું બધું મોટિવેટ કરેલું છે અને એન્કરેજ કરેલું છે સારું રિઝલ્ટ લાવવા માટે. હું બહુ થેન્કફુલ છું અને ગ્રેટફુલ છું બધા ટીચર્સ માટે અને એના બધા સ્ટાફ માટે કે મને આટલું સરસ રિઝલ્ટ આપ્યું.
આપણો પરિચય?
ભૂમિ.